તો ધર્મ એટલે શું? જુદી જુદી વ્યાખ્યાઓ આપી છે. કોઈ કહે છે જીવાત્માને પશુતામાંથી માનવતા તરફ લઈ જાય એ તત્વ ધર્મ છે. કોઈ કહે છે માનવીના જીવનનો સર્વાંગીણ વિકાસ સાધે એ પરિબળ ધર્મ છે. કોઈ કહે છે જીવાત્માને પરમાત્મા સુધી પહોંચાડનારું તત્વ એ ધર્મ છે. ધારણા ધર્મ ઇત્યાહુ ધર્મો ધારે તે પ્રજા, પ્રત્યેક વ્યક્તિ ધારણ કરે તે ધર્મ છે. પણ ધર્મ શબ્દનો સૌથી સરળ અર્થ શું? ધર્મ એટલે આપણું કર્તવ્ય, ધર્મ એટલે આપણી જવાબદારી જે જીવનમાં આપણે નિભાવવાની છે. બે પ્રકારના ધર્મ, બે પ્રકારની જવાબદારી એક મનુષ્યએ નિભાવવાની હોય છે. એક દેહ ધર્મ અને બીજું આત્મધર્મ. દેહ ધર્મ એટલે માણસનું શરીર આપણને મળ્યું છે, ત્યારે માનવ ધર્મ એ આપણો દેહ ધર્મ છે મનુષ્ય તરીકે. વર્ણાશ્રમ ધર્મની જવાબદારી, જે ઘરમાં આપણે રહીએ છીએ, ઘર, કુટુંબ, પરિવાર, એનો નિભાવ, એના પ્રત્યેની આપણી જવાબદારી. સમાજમાં રહીએ છીએ, સમાજનું આપણા પર કંઈક ઋણ છે, સમાજની સેવા કરી, સમાજની જવાબદારી એ પૂરી કરવી. અતિથિનો સત્કાર કરવો, ભૂખ્યા દીન દુખિયાને મદદ કરવી, આ બધો દેહ ધર્મ છે, મનુષ્ય ધર્મ છે. અને સાથે સાથે આત્મધર્મ. માણસનું શરીર એકમાત્ર સાધન છે કે જેનાથી આપણે આલોક પણ સુધારી શકીએ અને પરલોક પણ સુધારી શકીએ, બીજા કોઈ પણ શરીરથી નહીં. માણસનું શરીર એકમાત્ર કે જેનાથી આપણે પોતાનું આત્મકલ્યાણ કરી શકીએ. અને એ આપણું આત્મકલ્યાણ કરવા માટે જે પરંપરાથી દીક્ષિત થઈ એ માર્ગ પર આપણે ચાલીએ છીએ, એના સિદ્ધાંતોનું પાલન કરીએ છીએ, એ આપણો આત્મધર્મ છે. એટલે દેહનો ધર્મ એ મનુષ્ય ધર્મ અને આત્મધર્મ એ આપણો વૈષ્ણવ ધર્મ છે.